નમસ્કાર, નમસ્તે મારા વાલા વાલા બાળ દોસ્તો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 5ની અંદર અતિ ઉપયોગી એવું CETની જે પરીક્ષા આવે છે તેની માટેની વાત કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, કોમન પ્રવેશ પરીક્ષામાં કે તમને પરીક્ષામાં સવાલો કેવા પૂછાય છે તેવા સવાલો માટે આપણે મેટના 18 વિડીયો બનાવ્યા, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, અને સેટના ગણિત વિષયના 2 વિડીયો બનાવ્યા, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. આજે આ ત્રીજો વિડીયો થવા જઈ રહ્યો છે ગુણાકાર અને ભાગાકાર માટેનો. બહુ ઉપયોગી વિડીયો છે, આપને ગમશે જ એવી હું આશા રાખું છું. જો વિડીયો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્રો સુધી મેક્સિમમ વિડીયોને શેર કરી દેજો, જરાય ભૂલતા નહીં. કેમ કે આ વિડીયો શેર ન કરો તો શું બીજા વિદ્યાર્થીઓ આનાથી વંચિત રહી છે. અને હા, જો તમારા આવા જ વિડીયો જોઈતા હોય તો ચેનલને ભૂલ્યા વગર સબસ્ક્રાઇબ કરી દેજો, સાથે સાથે બાજુનું બેલ આઇકન પણ દબાવી દેજો. બરાબર છે? ચાલો જોઈએ ચેપ્ટર 3 ગુણાકાર અને ભાગાકાર તમામ પ્રશ્નોનું સમજૂતી સાથે સોલ્યુશન. આ એક્ઝામથી શું લાભ છે ખબર છે ને? કે ગુજરાત સરકાર દ્વારા ધોરણ 6 થી 12માં મફત શિક્ષણ છે. જોઈએ સવાલ નંબર 1 શું કહે છે? 100 હજારને લખવા માટે કેટલા શૂન્યની જરૂર પડે? તો પેલા એ સમજવું જોઈએ કે 100 એટલે 100 હજાર, તો હજારમાં કેટલા શૂન્ય હોય સાહેબ? 1000 આને કહેવાય. રેડી? જો આ 1000 અને આ 100, તો આ 100 અને આ 1000 બેનો કરવાનો ગુણાકાર બરાબર. તો કેટલા મીંડા આવે? 100 ગુણ્યા 1000. સાહેબ એક એકા તો એક રે, બાકી 1 2 3 4 ને 5. રેડી? ચાલો, અને શું કહેવાય? આ થઈ ગયું 100 હજાર, આ થઈ ગયું તમારું શું? 100 અને પાછળનું 1000. તો મીંડા કાઉન્ટ કરો તો શૂન્ય કાઉન્ટ કરો તો 0 1 2 3 4 5. તો ટોટલ કેટલા શૂન્ય આવે? 5. 5 શૂન્ય કઈ છે? હા સાહેબ, ઓપ્શન બી ની અંદર 5 આપેલા છે. સમજાણું? 100 હજાર, 100 હજાર, 100 હજાર, 100 હજારમાં કેટલા મીંડા થયા? 5 મીંડા. રેડી? ચાલો જોઈએ ઓપ્શન બી સાચો. યસ યસ, જવાબ આવતો છે. જોઈએ નેક્સ્ટ સવાલ નંબર 2, 27 ગુણ્યા 0 બરાબર ખાલી જગ્યા. જો અહીંયા તમે એક વાત ધ્યાનથી સમજ્યા હોય ને તો તમને એક સરસ મજાનું લખી દો, એક વિધાન લખી દો કે કોઈ પણ સંખ્યાનો કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથેનો ગુણાકાર, કોની સાથેનો ગુણાકાર? શૂન્ય સાથેનો ગુણાકાર, શૂન્ય સાથેનો ગુણાકાર હંમેશા હંમેશા શૂન્ય જ મળે. કેટલો મળે? શૂન્ય જ મળે. કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથેનો ગુણાકાર હંમેશા શૂન્ય જ મળે. તો 27 નો 0 સાથે ગુણાકાર કરો, જવાબ કેટલો આવે? 0. કયા ઓપ્શનમાં છે? Option A. આ ગણિતનો સર્વસામાન્ય સાર્વત્રિક નિયમ છે. રેડી? આ ખાસ યાદ રાખી લેજો, લખી લેજો, મગજમાં બેઠાડી દેજો કે મીંડા સાથેનો ગુણાકાર હંમેશા મીંડું જ આવે. મીંડા સાથેનો ગુણાકાર મીંડું જ મળે છે રે. મીંડા સાથેનો ગુણાકાર હંમેશા મીંડું મળે. મીંડું એટલે શૂન્ય, શૂન્ય એટલે આપણે 0. તો કોઈ પણ સંખ્યાનો 0 સાથેનો ગુણાકાર હંમેશા 0 મળે છે. કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથેનો ગુણાકાર હંમેશા શૂન્ય મળે છે. મગજમાં બેસાડી દેવાનું છે. રેડી? ચલો, આ તમને ક્યાં ખબર છે, ધોરણ 7 અને 8માં કામ લાગશે. ઓકે, ચલો જોઈએ. એટલે ઓપ્શન એ સાચો જવાબ છે આપણો. જોઈએ નેક્સ્ટ, ત્રીજો સવાલ. અહીંયા સમજવાનો પ્રયત્ન કરજો. ત્રીજો સવાલ તમારા માટે થોડુંક ટ્વિસ્ટ લઈને આવી રહ્યો છું. શું કીધું છે કે 8 અને 10 નો સૌથી નાનો સામાન્ય ગુણક, સૌથી નાનો સામાન્ય ગુણક મતલબ કે ટૂંકમાં એવો છે કે એવી કઈ સંખ્યા છે કે જે 8 અને 10, 8 અને 10 બંનેને ભાગી શકે છે. એવી કઈ સંખ્યા છે કે જે 8 અને 10 બંનેને ભાગી શકે છે? ગુણક એટલે અહીંયા ગુણાકાર નથી સમજવાનો, અહીંયા એવી સંખ્યા લેવાની જેનાથી 8 નો ભાગાકાર કરવાનો, જવાબના અંદર શેષની અંદર શૂન્ય આવવું જોઈએ અને 10 વડે ભાગાકાર કરવાનો તો એ શેષની અંદર શું આવવું જોઈએ? શૂન્ય જ આવવું જોઈએ. રેડી? ચાલો, તો 8 અને 10 નો સૌથી નાનો સામાન્ય ગુણક. તો પહેલા તો સામાન્ય ગુણક, ગુણક એટલે શું એની વિશે ચર્ચા કરીએ. ગુણક, ગુણક એટલે એક પ્રકારે ઘડિયા કહેવાય. શું કહેવાય? એક પ્રકારે ઘડિયા. અહીંયા તમને એમ કહું 8 નો ગુણક, 8 નો ગુણક બરાબર, તો 8 નો ગુણક બરાબર એમ લખાય 8 16 24 32 40 48. સાહેબ ન ખબર પડી, ટૂંકમાં ઘડિયો કહેવાય. 8 નો ગુણક એટલે શું? 8 નો ઘડિયો.
અને જો ગણિતની ભાષામાં હજી આગળ જવું હોય તો 8નો ગુણક, 8નો શું કીધું છે? ગુણક. એક પ્રકારે શું થાય? અવયવી. શું થાય? અવયવી. 8નો ગુણક એટલે શું થાય? અવયવી. નાનામાં નાનો સામાન્ય ગુણક એટલે 8નો શું થશે? અવયવી. ચાલો, તો 8નો ગુણક હોય દેવો તો 8 8 1 8, 8 2 16, 8 તેરી 24, 8 ચોક 32, 8 પંચા 40, 8 છ 48. ચલો નેક્સ્ટ જોઈએ 10નો ગુણક. 10નો શું છે? ગુણક. 10નો ગુણક બરાબર, તો 10નો ઘડિયો 10, 20, 30, 40, 50, 60. ચાલો તો હવે જોવો તો આ બેમાં સામાન્ય એવો કયો છે? સામાન્ય ગુણક બેમાં સામાન્ય એવું, બેમાં 8 આવે? નો આવે. 10 આવે? નો આવે. બેમાં 16 ને 20 આવે? નહીં, 16 નો આવે, 20 નો આવે. બેમાં 24 આવે? નો આવે. 30 આવે? નો આવે. 32 આવે? નો આવે. 40 આવે? સાહેબ 40 આમાંય છે ને 40 આમાંય છે, બસ. તો આ સામાન્ય છે, ગુણક છે અને નાનામાં નાનાય છે. આનાથી મોટા આગળ આવે, આનાથી મોટા હજી આગળ આવે, આપણે જરૂર છે નહીં. આપણે તો નાનામાં નાનો જોતો હતો તો મળી ગયો. તો 8 અને 10 નો નાનો સામાન્ય ગુણક કેવો કીધું? નાનો સામાન્ય ગુણક કેટલો છે? 40. કેટલો આવશે જવાબમાં? 40. 40 છે કે? યસ, ઓપ્શન એ જવાબ છે આપણો સાચો. ઓકે, ક્લિયર થાય છે? સમજવાનો પ્રયત્ન કરજો, બહુ ઈઝી છે, બહુ મસ્ત વસ્તુ છે. ક્લિયર? તો જોઈએ કે 8 અને 10 નો નાનો સામાન્ય ગુણક સાહેબ કઈ રીતે સોલ્વ કરાય આને? જો આની ટ્રિક્સ આપી દઉં. અને શું આપી દઉં? ટ્રિક્સ. અહીંથી સંખ્યા ઉપાડવાની 40, પહેલી સંખ્યા લેવાની 40. 40 ને 8 વડે ભાગો તો 40 ભાગ્યા 8 બરાબર સાહેબ 5 આવે. ઓકે, વેરી ગુડ, જવાબ પૂર્ણ સંખ્યા આવે છે. સાહેબ બીજું 40 ભાગ્યા 10 કરી દેવાનું. 40 ભાગ્યા 10 કરો તો સાહેબ આવે જવાબ 4. ઓકે, તો આ જવાબ થઈ જાય. 20 ભાગ્યા 8 કરો ને, 20 ભાગ્યા 8 તો તમને પૂર્ણાંકમાં જવાબ ન મળે, કેમ કે 8 1 8, 8 2 16, 8 તેરી 24, આ વધી જાય છે. એટલે આનો જવાબ કંઈક 2.5 જેવો આવે. આવું ન ચાલે, આવું ચલાવવાનું નહીં. આપણો જવાબ તો પૂર્ણાંકમાં આવવો જોઈએ, પૂર્ણ સંખ્યાની અંદર આવવો જોઈએ. રેડી? બાકી આ મેથડ સમજાવી, એકદમ ઈઝી છે. ઓકે, ચાલો બાકી 50 કરશો, 80 કરશો, 80 જવાબ આવશે, ઘણાય લખશે, પણ 80 શું છે કે નાનો સામાન્ય ગુણક નથી, નાના કરતા થોડોક મોટો છે.
80માં તમારે આ વસ્તુ શક્ય બનશે, પણ એમાં નાનો લેવાનો છે. કયો લેવાનો છે? નાનો. એ શબ્દ બહુ ઇમ્પોર્ટન્ટ છે, નાનો, એટલા માટે 40. નહીંતર મોટો લેવા જશો થોડોક એનાથી તો 80 આવી શકે, પણ તો આ નાનો નથી. કેવો નથી? આ નાનો નથી, થોડોક મોટો છે. નાના કરતા એક સ્ટેપ મોટો હોવાથી 80 લેશું નહીં. ઓકે, જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે આલ્ફા પબ્લિકેશનનું એમ કહેવાય કે નૂતન CET નું જોરદાર પુસ્તક આવી ગયું છે. Gyan Shakti residential school, Raksha Shakti school, model school, Gyan Shakti tribal residential school, આ બધાની અંદર પ્રવેશ મેળવવા માટે તમારે આ પુસ્તક ખરીદો અને એમાંથી તૈયારી કરો તો તમને આવી 4 પ્રકારની સ્કૂલોની અંદર અથવા તો એક સરસ મજાની મુખ્યમંત્રી જ્ઞાન સેતુ સ્કોલરશીપ કંઈક તો મળી જ શકે, જો સારી રીતે તૈયારી કરો અને મેરિટમાં હો તો. બરાબર છે? ઘણા બધા વિદ્યાર્થીઓને મળી રહી છે આ વર્ષે. જોજો, બુકની કિંમત 360 રૂપિયા, પરંતુ તમે આવી ગયા છો કઈ જગ્યા પર? હું તમને એમ કહીશ કે ઓશિયન કોચિંગ ક્લાસીસમાં આવી ગયા છો. ઓશિયન કોચિંગ ક્લાસીસમાં એટલા માટે તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપી દીધું છે 80 રૂપિયાનું, અને ખરીદી ભાવ છે તમારે 280 રૂપિયા. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ એકદમ ફ્રી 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 છે. રેડી? ઓર્ડર કરવા નીચેના નંબર પર કોલ અથવા વોટ્સઅપ પર મેસેજ કરો 70460 57374, 70460 57374. જે શિક્ષક મિત્રોને બલ્કમાં ઓર્ડર કરવો હોય તેમના માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે અને એના માટે તમે કોન્ટેક્ટ કરી શકો 70460 57374 પર. રેડી? અને હા, એક ફ્રી ટેસ્ટ આવી ગઈ છે અને ફ્રી ટેસ્ટ માટે તમને વાત કરું તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકવામાં આવેલી છે, તો આપ ત્યાંથી આપી શકો છો. તો જોઈએ નેક્સ્ટ સવાલ નંબર 4 શું છે? કઈ સંખ્યા 4, 6 અને 8 નો અવયવી છે? કઈ સંખ્યા 4, 6 અને 8 નો અવયવી છે? અવયવી એટલે મેં હમણાં કીધું ગુણક છે એ જ અવયવી. રેડી? ચાલો, તો 4 ના ગુણક અથવા તો 4 નો અવયવી લખો. પેલા બધાના લખવાના. 4 નો અવયવી બરાબર 4, 8, 12, 16, 20, 24, 28. અને ફરીથી લખી દઈએ, થોડુંક મોટું પડી રહ્યું હોય તો. 4 નો અવયવી, 4 નો ઘડિયો લખવાનો. 4 1 4, 4 2 8, 4 3 12, ચોકે ચોકે 16, 4 5 20, 4 6 24, 4 7 28, 4 8 32. ચલો, એટલું બહુ થઈ ગયું. નેક્સ્ટ પછી લખીશું આપણે 6 નો અવયવી. 6 નો અવયવી બરાબર રે 6 1 6, 6 2 12, 6 3 18, 6 ચોક 24, 6 5 30, 6 6 36, 6 7 42, 6 8 48. ચાલો, બહુ થઈ ગયું. નેક્સ્ટ 8 નો અવયવી.
8 નો અવયવી બરાબર 8 નો ઘડિયો 8 1 8, 8 2 16, 8 3 24, 8 ચોક 32, 8 પંચા 40, 8 છ 48, પછી 8 છ 48, 8 7 56, 8 8 64. નેક્સ્ટ રેડી? ચાલો તો જોઈએ આપણે 4, 6 અને 8 નો અવયવી. તો જો 4 બધા એમ કોમન આવે, 4 6 8 બધા એમ કોમન ન આવે એટલે આ નીકળી ગયું. 8 12 16 બધા એમ કોમન. જો 12 છે ને આ બે માં છે પણ અહીંયા નથી, 8 વાળામાં નથી, એટલે 8 તો કે છે જ ને, એટલે આ તો સીનમાંથી નીકળી ગયું, 12 આવી ગયું. 16 તો અહીંયા કે 16 અહીંયા આ બે જગ્યાએ છે પણ 6 વાળામાં નથી. તો નેક્સ્ટ 18 તો ક્યાંય નથી, આની એકની પાસે હતું. હવે 20, 20 ક્યાંય નથી. ચાલો ગયું. 24, 24 અહીંયા છે, 24 અહીંયા છે, 24 અહીંયા છે. તો ત્રણેય જગ્યા પર 24 હોવાથી 4, 6 અને 8 નો અવયવી કયો થશે? 24 થશે. કયો થશે? 24. રેડી? જો સાહેબ 24 નો હોય તો 24 ના ડબલ આવી શકે. 24 ના કેટલા આવી શકે? ડબલ. એટલે 24 ના ડબલ કેટલા થાય? 48. જો ઓપ્શનમાં 48 હોય તો 48 કરે, નહીતર 72, નહીતર 24 ચોક 96 કરે. આમ આગળ આગળ ચાલતા જ જવાય. જો 24 ના હોય તો અવયવી પૂછ્યા છે. આ આપણે નાનામાં નાનો અવયવી ગોતેલો છે. રેડી? નહીતર જો અવયવી એટલે હવે જો તમને ના સમજાય તો હવે એક થોડુંક આગળ ટ્રિક્સ પર લઈ જાઓ. આમાં પર ક્લિયર થઈ ગયું તો લખી લેજો, સમજી લેજો. હવે એકદમ એમસીક્યુ પરથી લઈ જાઉં તમને. શેના પરથી? એમસીક્યુ પરથી કઈ રીતે સોલ્વ કરવું જોઈએ તે શીખવાડું છું, ધ્યાનથી જોજો કે કઈ સંખ્યા 4, 6 અને 8 નો અવયવી છે. એનો મિનિંગ એમ થાય કે આ જે ત્રણ સંખ્યા આપી છે ને, ત્રણ સંખ્યા, એને આમાંથી કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય? આમાંની કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય? બરાબર છે. ચાલો તો આમાંની કઈ સંખ્યાના આ સંખ્યાઓ નિશેષ ભાગે છે? જો 12 ને પહેલો જ આપણે જોઈ લઈએ, 12 લઈ લઈએ, 12 ભાગ્યા 4 તો સાહેબ જવાબ 3 આવે. ઓકે, 12 ભાગ્યા 6, 6 દુ 12, 6 જવાબ આવે. પણ 12 ભાગ્યા 8 કરો તો પ્રશ્ન ચિહ્ન પડ્યો રે. 12 ભાગ્યા 8 કરો, 8 1 8, શેષ વધે 4. શેષ વધે એવું કામ આપણને ફાવે જ નહીં. કેવું જોઈએ? શેષ તો મને 0 જ ફાવે ભાઈ. શેષ કેવી ફાવે? 0 જ ફાવે. ચાલો આગળ જઈએ બીજો એમનો. તો 24 ભાગ્યા 4, 24 ને 4 વડે ભાગો, 6 ચોક 24, 24 ભાગ્યા 6, તો 24 ભાગ્યા 6 એટલે 4 6 ચોક 24, ત્રીજું 24 ભાગ્યા 8 એટલે 8 તેરી 24. રેડી? તો આ બધું નિશેષ ભગાય છે, જો ક્યાંય શેષ વધતી નથી તો આપણો જવાબ કયો થાય? 24 થાય. બે મેથડ રેડી, જે તમને ઈઝી લાગે, સિમ્પલ લાગે, ફાસ્ટ લાગે તે કરવાની છે. 20 15 ચેક જ ન કરે. જો 15 છે અહીંયા કે 5 જ નથી, અહીંયા 20 છે અહીંયા કે 5 જ નથી, ચેક જ ન કરવાનું. રેડી? ઓપ્શન બી જવાબ. ક્લિયર? જોઈએ સવાલ નંબર 5.
એક વીછીના 8 પગ છે. કેટલા પગ છે? એક વીછીના 8 પગ છે. તો આવા 7 વીછી હોય તો કુલ કેટલા પગ થાય? એક વીછીના કેટલા પગ? 8. તો 7 વીછીના કેટલા? તો હું એમ કહું 7 ગુણ્યા 8 કરવું પડે. કેટલા? 7 ગુણ્યા 8. તો 7 અઠા કેટલા થાય? 56. ક્લિયર? જવાબ ઓપ્શન ડી. બસ આટલો જ વિચારવાનું. એક વીછીને 8 પગ. કેટલા છે? એક વીછીના 8 પગ. હવે કેટલા વીછી છે? 7. તો વિચારો, એક વીછીને 8 પગ, એક વીછીને 8, બીજા વીછીના ભેગા થાય તો 16, ત્રીજાના ભેગા થાય તો 24, ચોથાના ભેગા થાય તો 32, પાંચમાના ભેગા થાય તો 40. હવે છઠ્ઠાના ભેગા થાય તો 48 ને સાતમાના ભેગા થાય તો 56. તો 8 7 56. આ બેનો સીધો કર્યો ગુણાકાર, આવે જવાબ. રેડી? જોઈએ નેક્સ્ટ જવાબ આવે છે કે નહીં પેલા જોઈ લો. યસ, ઓપ્શન ડી 56 જવાબ છે. નેક્સ્ટ છઠ્ઠો સવાલ, બહુ સહેલું છે, આ ગુણાકાર જ છે ખાલી. તો જો કઈ રીતનો ગુણાકાર તમને દેખાય છે કે સાહેબ 11 ગુણ્યા 12, 11 ગુણ્યા 12 તો 132. ઓકે, તો 37 ગુણ્યા 12 બરાબર કેટલા? તો કાંઈ નથી કરવાનું, 37 ગુણ્યા 12 કરી લેવાનું. 37 ગુણ્યા 12 તો 0, 3 7 એકા 7 3, બરાબર? 7 દુ 14 નો ચોગડો વધી 1, 3 દુ 6 ને 1 7 4, 7 ને 7 14 નો ચોગડો વધી 1, 3 ને 1 4, 444. રેડી? કેટલો જવાબ? 444. અહીંયા એક ટ્રીક શીખવાડજો. જવાબ તો તમારો આવી જ ગયો છે. જવાબ કયો? ઓપ્શન ડી આવી જ ગયેલો છે. જોઈજો, જવાબ તો આવી જ ગયો છે, પણ હવે તમને ટ્રીક શીખવાડું. ટ્રીક શું છે? ટ્રીક શું છે? તો જુઓ, 37 ગુણ્યા 3 કરો, 37 ગુણ્યા 6 કરો, 37 ગુણ્યા 9 કરો, 37 ગુણ્યા 12 કરો કે 37 ગુણ્યા 15 કરો, તો જવાબ શું આવી શકે? તો 37 ગુણ્યા 3 કરશો જવાબ આવે 111. 37 ગુણ્યા 6 કરો જવાબ આવે 222. 37 ગુણ્યા 9 કરો જવાબ આવે 333. 37 ગુણ્યા 12 કરો જવાબ આવે 444. અને 37 ગુણ્યા 15 કરો એટલે જવાબ આવે 555 નો ધડાકો. રેડી? આવું આગળ આગળ હજી વધારતા જાવ તો ખબર પડે કે સંખ્યા 37 પણ 3 નો ઘડિયો 3 6 9 12 15, 18 કરો તો 666, 21 કરો 777. આ રીતે આગળ વધતું જ જશે. 24 કરો તો 888 અને 27 કરો તો 999. રેડી? આ રીતે આ દાખલો થાય છે. ઓકે, આ એકદમ સિમ્પલ મેથડ હતી 444. આ એક તમને આવું કદાચ આવું થોડુંક લોજિક યાદ રહી જાય તો એ તમારાથી સોલ્વ થઈ શકે છે. જોઈએ નેક્સ્ટ સાતમો પ્રશ્ન શું કહે છે કે 5 રૂપિયાની કિંમતની 14 પેન ખરીદવા માટે કેટલા રૂપિયા ચૂકવવા પડે? 5 રૂપિયાની કિંમતની 14 પેન, તો 5 રૂપિયાની 14 પેન. એક પેનની કિંમત કેટલા રૂપિયા છે? 5 રૂપિયા. હવે કેટલી પેન ખરીદવી? 14 પેન. તો કેટલા રૂપિયા કરો? આ બેનો ગુણાકાર થાય, આ બેનો શું થાય? ગુણાકાર. તો 14 ગુણ્યા 5, તો 14 પંચા, ઘડીઓ યાદ હોવો જોઈએ મારા મિત્રો, 14 પંચા 70. તો કેટલા રૂપિયા થાય? તો 14 પંચા 70, 70 ઓપ્શન એ માં છે, તો 70 રૂપિયા થાય. રેડી? સમજાય છે? કેટલા રૂપિયા થશે? 70 રૂપિયા. ક્લિયર? ચલો જોઈએ ઓપ્શન એ જવાબ આવે. યસ. જોઈએ નેક્સ્ટ, આઠમો સવાલ. 6 વખત 15 માંથી 25 બાદ કરીએ તો કેટલા બાકી રહે? 6 વખત 15 માંથી 25 બાદ કરીએ તો કેટલા બાકી રહે? 6 વખત 15, આનો મતલબ ખબર હોવી જોઈએ પેલા તો. 6 વખત 15, આનો મતલબ એમ થાય બરાબર, મતલબ એમ થાય 6 ગુણ્યા 15. 6 ગુણ્યા કેટલા? 15. તો 6 ગુણ્યા 15 બરાબર કેટલા આવે? 90. કારણ કે શું? 15 6 90. 6 ગુણ્યા 15 કરો અથવા 15 ગુણ્યા 6 કરો. 6 ગુણ્યા 15 કે 15 ગુણ્યા 6, બેનો જવાબ સરખો જ આવે. એટલે 15 6 90 થાય. કેટલા થાય? 90 થાય. યાદ રાખજો. ચલો જોઈએ તો 6 વખત 15 માંથી કેટલા બાદ કરવાના? 25. એટલે 90 માંથી બાદ કરવાના 25. આવી જશે આપણે. ચાલો ફટાફટ અહીંયા દસકો લઈએ, 10, 9 ના થઈ જાય 8, 10 માંથી 5 જાય તો 5, 8 માંથી 2 જાય તો 6. જવાબ આવે 65. કેટલો જવાબ આવે? 65. ઓપ્શન બી 65 જવાબ થશે. રેડી? આ રીતે આનો મતલબ ખબર રાખજો, 6 વખત 15. ઓકે, ચલો જોઈએ નેક્સ્ટ, ઓપ્શન બી આવે છે જવાબ. ચલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, ગુજરાતની અંદર CET ની ઓનલાઈન તૈયારી કરાવતી એકમાત્ર ચેનલ છે ઓશિયન કોચિંગ ક્લાસીસ, કે જે CET batch launch કરેલો છે. શા માટે CET batch તમારે પરચેઝ કરવો જોઈએ, ખરીદવો જોઈએ, શા માટે લેવો જોઈએ તેની વાત કરીએ તો બાળક સ્વપ્રયત્ને સમજી શકે તેવી સરળ, સિમ્પલ, સાદી ભાષામાં રજૂઆત, સંપૂર્ણ માળખા પ્રમાણેનો અભ્યાસક્રમ મુજબનો અભ્યાસ થશે. સાથે સાથે દરેક વસ્તુ ઉદાહરણપૂર્વક. હમણાં સમજાવ્યું ને કે કઈ રીતે યાદ રાખવું, 37 ગુણ્યા 3, 6, 9, 111, 222, મસ્ત લોજિક છે, બરાબર છે. એવી જ રીતે આપણે વાત કરીએ કે યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ, કોર્સ ખરીદનારને બુક ફ્રી, દરેક લેક્ચર પ્રમાણેની પીડીએફ પણ મળશે અને સાથે સાથે પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર, છેલ્લા વર્ષના પેપર સોલ્યુશન અને અત્યારે ચાલે છે આની અંદર ઓફર પ્રાઇસ. ઓફર કેટલી છે? તો 80%ની ઓફર છે. કોર્સ કિંમત તો 5000 છે, પણ અમારે આપવો છે અત્યારે માત્ર 1000 રૂપિયામાં ઓફર છે. લાભ લઈ લેજો, ભાવ વધી જાય પછી કહેતા નહીં કે સાહેબ ભાવ વધી ગયો ઘટાડો.
સમય સમય આધારે જેવું મોંઘવારી વધતી હોય એ પ્રમાણે ચાલતું હોય, બરાબર છે? અત્યારે 1000 રૂપિયા એટલે કાંઈ કિંમત નથી, કારણ કે એની સાથે આ બુક તો તદ્દન ફ્રી આપવાની છે. કોર્સ સાથે બુક તો ફ્રી જ છે. એટલે બુક લેતા પહેલા એક વખત વિચાર કરજો કે કોર્સ લેવો છે કે બુક લેવી છે. બુક લેશો કોઈ વાંધો નથી, તમારી જેવી સગવડતા, બરાબર છે? પણ કોર્સ લેશો તો બુક તો મળવાની જ છે. નહીતર શું થશે કે વિચાર્યા વગર પેલા કોર્સ, પેલા બુક લઈ લેશો પછી કોર્સ લેશો, તો સાહેબ બે બે બુક થઈ ગઈ, હવે શું કર્યું, તમે રિટર્ન લેશો? એવું તો શક્ય થાય નહીં. એટલા માટે વિચારીને કામ કરજો, બરાબર? કોર્સ ખરીદવાની લિંક તમને આપેલી છે, ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. અને હા, તમારે કાંઈ પણ ક્વેરી હોય તો કોલ કરી શકો છો 6354827383 પર. શેના પર? 6354827383 પર કોન્ટેક્ટ કરી શકો છો. જોઈએ વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ નવમો સવાલ શું કહે છે? એક કેળાની કિંમત 3 રૂપિયા હોય, એક કેળાની કિંમત 3 રૂપિયા હોય તો 3 ડઝન કેળાની કિંમત ખાલી જગ્યા થાય. પહેલા તો ડઝનનો મતલબ ખબર હોવી જોઈએ. એક ડઝન બરાબર ખાલી જગ્યા નંગ. કેટલા નંગ થાય એક ડઝન એટલે? એક ડઝન એટલે કેટલા નંગ? કેટલા નંગ? 12 નંગ. કેટલા નંગ? 12 નંગ. તો તમને તો અહીંયા પૂછ્યું 3 ડઝન, એક ડઝનમાં 12 નંગ, તો 3 ડઝનમાં કેટલા નંગ થાય સાહેબ? 12 તેરી 36 નંગ. કેટલા થાય? 12 તેરી 36 નંગ. ચાલો જોઈએ, એક કેળાની કિંમત, એક કેળાની કિંમત બરાબર કેટલા રૂપિયા છે? 3 રૂપિયા. કેટલા રૂપિયા? 3 રૂપિયા. આ રૂપિયાનો સિમ્બોલ છે, રૂપિયાનું ચિહ્ન છે. નેક્સ્ટ, એક કેળાની કિંમત બરાબર 3 રૂપિયા. આપણી પાસે તો કેટલા કેળા છે? 3 ડઝન કેળા. 3 ડઝન કેળા એટલે કેટલા નંગ થાય? 36 નંગ કેળા થાય. તો 36 કેળાની કિંમત, 36 કેળાની કિંમત બરાબર કેટલા રૂપિયા? રેડી? ચાલો, તો શું કરવાનું? મેં પહેલા કીધું હતું કે આ બંનેનો શું કરવાનો છે? ચોકડી ગુણાકાર 36 ગુણ્યા 3. તો ચાલો 36 ગુણ્યા કરવાના 3, 6 તેરી 18 નો 8, વધી પડી 1, 3 તેરી 9 ને 1 10. તો કેટલા રૂપિયા થયા? 108 રૂપિયા. કેટલા થયા? 108 રૂપિયા. મગજ વાપરજો. એક કેળા 3 રૂપિયા થાય તો 36 કેળા કેટલા થાય? તો 36 ગુણ્યા 3. પણ સાહેબ 36 આવ્યું ક્યાંથી? કારણ કે 3 ડઝન કીધું છે, તો એક ડઝન એટલે તો 12 થાય, 3 ડઝન એટલે તો 36 થાય, તો 36 ગુણ્યા 3 એટલે કર્યા. રેડી? ક્લિયર? 108 રૂપિયા આવશે. કેટલા આવશે? 108 રૂપિયા. જોઈએ નેક્સ્ટ 10મો સવાલ. પાયલની શાળાનો એક તાસ, પાયલની શાળાનો એક તાસ 1800 સેકન્ડનો છે. કેટલી સેકન્ડનો છે? 1800 સેકન્ડનો છે. આ એક તાસ મિનિટમાં કેટલાનો થાય? તો સેકન્ડ અને મિનિટ વચ્ચેની આપણને કંઈક કંઈક કાનાફૂસી ખબર હોવી જોઈએ. શું? તો સેકન્ડ 60 સેકન્ડ, 60 સેકન્ડ બરાબર 1 મિનિટ. 60 સેકન્ડ બરાબર 1 મિનિટ. 60 સેકન્ડ બરાબર 1 મિનિટ. તો અહીંયા આપણને પૂછ્યું 1800 સેકન્ડ. કેટલી સેકન્ડ પૂછી? 1800 સેકન્ડ બરાબર કેટલી મિનિટ થાય? આપણે મિનિટમાં ફેરવવું છે, ખાસ ધ્યાન રાખજો. ચાલો જોજો, 1800 ગુણ્યા 1, શું કરવાનું? 1800 ગુણ્યા 1 છેદમાં જ્યાં 60 હોય ને તો 60. કેટલા લખવાના? 60. સાહેબ તમે આવું તો કાંઈ નહોતું શીખવાડતા, અહીંયા તમે એવું ન કીધું કે એક વડે ભાગવાનું. જો ભાઈ, જો અહીંયા શું થાય, 36 ગુણ્યા 3 ભાગ્યા 1 કરો ને તો ચાલે, પણ છેદમાં 1 છે, કાંઈ ફરક પડે નહીં. એની આગળનો દાખલો આપણે વાત કરીએ, એની આગળનો દાખલો વાત કરીએ, આઠમો દાખલો, સોરી સાતમો, સાતમો દાખલો, એમાં એવું થતું હતું 14 પંચા 70 ને છેદમાં 1, તો કાંઈ ફરક પડે નહીં. એવી જ રીતે આપણે જોઈએ આ દાખલાની અંદર, દસમા દાખલાની અંદર કેવું થશે કે 1800 ગુણ્યા 1 છેદમાં 60, કારણ કે 60 સેકન્ડ છે એટલે છેદમાં મૂકવા પડે 60. રેડી? ચાલો હવે જોઈએ સાહેબ, 1800 એકા 1800 અને છેદમાં છે 60, અહીંયા 0 0 ઉડી જાય અને 180 ના છેદમાં 6, તો આપણને એવું ઘડિયો આવડે સાહેબ, 3 છંક 18, એટલું થાય 3 છંક 18, 3 છંક 18. તો સાહેબ 3 છંક 18, પણ અહીંયા તો 180 છે, શૂન્ય કોને આપવું? છેદમાં 6 છે તો 6 ને એમના મળે તો શૂન્ય અહીંયા આપી દો તો 30, બરાબર? 6 6 ઉડી ગયા, તો જવાબ કેટલો આવે? 30 મિનિટ. કેટલો જવાબ આવે? 30 મિનિટ. રેડી? ચલો, ન સમજાણું હોય ફરી એક વખત આખો દાખલો રિમૂવ કરીને સમજાવું છું કે 60 સેકન્ડ, સે લખ્યો મતલબ સેકન્ડ બરાબર 1 મિનિટ, એક મી લખ્યો એટલે મિનિટ. આપણી પાસે અહીંયા કેટલી સેકન્ડ છે? 1800 સેકન્ડ. કેટલી સેકન્ડ? 1800 સેકન્ડ બરાબર કેટલી મિનિટ? ચાલો ઓકે, જોઈએ નેક્સ્ટ શું કરવાનું આગળ. 1800 ગુણ્યા 1 છેદમાં 60, 1800 એકા 1800 છેદમાં 60. ચાલો આગળ જોઈએ આપણે કે શૂન્ય કઈ રીતે ઉડે. 1 1 0 અહીંથી ઉડી ગયા, 30 છંક 180, 6 6 ઉડી ગયા, જવાબ આવ્યો 30 મિનિટ. રેડી? તો એવું જવાબ આવ્યો 30 મિનિટ આવે છે ને, 30 મિનિટ ઓપ્શન એ. યસ. ચલો હજી આમાં એક શોર્ટકટ, હાવ હો કાંઈ નહીં. સેકન્ડને ફેરવી મિનિટમાં, સેકન્ડને ફેરવી મિનિટમાં. જ્યારે સેકન્ડને ફેરવવી હોય મિનિટમાં ત્યારે આપેલી સંખ્યાને 60 વડે ભાગવું.
બીજું કઈ નહીં. તો સેકન્ડને કોના વડે ભાગવાનું? સેકન્ડને ભાગો 60 વડે તો આવી જાય મિનિટ. તો 1800 ને ભાગી નાખો 60 વડે, મીંડું મીંડું જાય, 30 છંગ 180, 6 6 ઉડી જાય, જવાબ આવે 30. 30. રેડી? આ એકદમ શોર્ટકટ છેલ્લો રસ્તો, બીજું કાંઈ નહીં. સેકન્ડને ફેરવું મિનિટમાં, 60 વડે ભાગી નાખો. ક્લિયર? તો આવી જ મસ્ત મજાની વાતો શીખવા માટે વિદ્યાર્થીઓ કોર્સ લેવાનો છે. બુક તો લેશો, સાથે સાથે કોર્સ પણ લેશો, તો કોર્સમાં તો બુક ફ્રી જ છે. તો કોર્સ લ્યો અને જલ્દીથી જલ્દી તમારા ભણવાની શરૂઆત કરી દેજો. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર નંબર 3 ગુણાકાર અને ભાગાકાર પૂરું થાય છે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં ચેપ્ટર નંબર 4 સાથે. જોજો હો, આ તો હજી બેઝિક બેઝિક માહિતી, હજી વધારે ડીપમાં જવું હોય તેની માટે આપણે કોર્સ આપ્યો છે. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.